કેમ રહીએ માતા વિના, કેમ રહીએ, કેમ રહીએ માતા વિના, કેમ રહીએ, રહીએ? કેમ રહીએ શીખું વિના, કેમ રહીએ, કેમ રહીએ શીખું વિના, કેમ રહીએ, રહીએ? ઓ, કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ, કેમ રહીએ માતા વિના, કેમ રહીએ? ઓ, કેમ રહીએ માતા વિના, કેમ રહીએ, કેમ રહીએ શીખું વિના, કેમ રહીએ, રહીએ? કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ, કેમ રહીએ ભાઈબંધ વિના, કેમ રહીએ, રહીએ? હો વન વગડે ફોન રે મારું તો એને, વન વગડે ફોન મારું રે એને, આજર થાય મારો ભાઈ, મારો ભાઈ. કેમ રહીએ વિનુ વિના, કેમ રહીએ, કેમ રહીએ ભાઈબંધ વિના, કેમ રહીએ, રહીએ? કેમ રહીએ શીખું વિના, કેમ રહીએ, કેમ રહીએ મોડવા વિના, કેમ રહીએ? હોનાની ડાઘલી રે માતા તારા મઢડે વાગી રે, માતા તારા મઢડે વાગી. મારી કેડાની ડાઘલી રે માતા તારા મઢડે વાગી રે, માતા તારા મઢડે વાગી. ઓ પરજા પૂજારા વાટો રે જોવે, પરજા પૂજારા વાટો રે જોવે, આવે તું મોંડવાની ભોય. જેમ રહીએ માતા વિના, જેમ રહીએ, જેમ રહીએ માતા વિના, જેમ રહીએ.
કહેવાય છે, કહેવાય છે માં. જે દાડ મને મહેશ સારોલ ને એક વાંચે શ્રાવણ ને બીજી વાંચે ભાદરવો જતો તો માં, તે દાડ કે મારા વિનુ માડી જેવા એ મારું કોંડું ચાલ્યું હોય માં. હારોલ ના માર મેં કારમું રતન રડતો હોય. સોના રખાવે તો તારા જેવી માતા રખાવે માં. મહેનત મજૂરી કરીએ પરોગ ના આવે ઓ માં. મેં મહેશ સારોલે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, બેંગ્લોર પડી મેલ્યું નહીં ભાઈ. કહેવાય છે ખાલી દુબઈ ને આફ્રિકા ને અમેરિકા બાકી રહી ગયું છે. ઓ માં, કહેવાય છે જેટલા મેં મહેશ સારોલે, અરે અરે, કેટલી ઘંટીઓના લોટ ખાધા એ મને પણ યાદ નહીં ભાઈ. પણ બજારમાં રોલા પડાવે તો તારા જેવી માતા પડાવે માં. ઓમાં જે દાડો કહેવાય છે રડવા જતો તો મારા આંખ મેં વહુ ખૂટતા નતા માં. જે દાડો કહેવાય છે, કહેવાય છે રડવા જવું તો માં મારા આંખમાં નીર ઓછો પડ્યો હોય, પડ્યો હોય. ઓ માં, કહેવાય છે, કહેવાય છે મારા મારના દેરા વગર છે માં. અત્યારે કહેવાય છે, કહેવાય છે છાતીના બરથી ગાતો નહીં પણ તું માતા ગવડાવે છે માં. મારા જેટલું ગેલી ગુજરાતમાં કોઈને દુઃખ પડ્યું નહીં હોય માં. મારા જેટલો મેણો કોઈ કલાકારે ખાધો નહીં હોય. પણ કહેવાય છે દુનિયા મેં મેણું મારે એ ભવ જીતી જાય. કહેવાય છે, કહેવાય છે દુનિયા મેં મેણો મારે તો ભવ જીતી જવાય ભાઈ. કદાચ આપણો પાડોશીઓ બાયક લાયો હોય, બાયક કદાચ ના આલે તો માં એકવાર અંતરનું ઓહું નીકળી જાય કે બાપ આ મારી જોડે નહીં એટલે અભિમાન કરે છે. તો કદાચ વરહવંટો જવા દે ને, જો તમારા ઘેર ફોર વ્હીલ ગાડી કે બાયક લઈ ના આવે તો આવી માતાને દીવો કરવો નકોમો પડી જાય, પડી જાય. જે દાડો કહેવાય છે મને મહેશ સારોલ ને કોઈ બાયક નતું આલતું, અત્યારે કહેવાય છે મારા પોતાના બબે બાયક બની ગયા. ઓમાં તું ધારે તો ફોર્ચ્યુનર ગાડી લવડાવે, પણ મારે ફોર્ચ્યુનર ગાડી જોતી નહીં માં. કદાચ ગાડી આવી જાય તો મને મહેશ સારોલ ને અભિમાન આવી જાય. કહેવાય છે મારા મહાકાળી ગ્રુપો તમે હોંભળો ને, કોઈ દાડો કોઈની હોમું અભિમાન કરાય નહીં ભાઈ, કોઈને મેણું મરાય નહીં. મેણું તો મોથાનો મોટો ઘા કહેવાય. મારી વેળાની વાજેણ આવજે આવજે. મેણો મારે દુનિયા મેણો મારે, મેણો મારે દુનિયા મેણો મારે. તારા જેવી માતા મેણો ભાગે, તારા જેવી માતા મેણો ભાગે. મેણો મારે દુનિયા મેણો મારે, મેણો મારે દુનિયા મેણો મારે. તારા જેવી માતા મેણો ભાગે, તારા જેવી માતા મારો મેણો ભાગે.
કદાચ તમે ભાવ કરીને જેણો જેણો ટોપો મારો છે ને મારા મધ પાસળીના અમલમાં જેણું જેણું ધૂણવું છે લે ભાઈ. અન મહેશ બોલું એટલું બનાવવાની તાકાત મારામાં છે ભાઈ, મારા સુદામાને ઝૂંપડીના રોમની તાકાત છે લે ભાઈ.
કપિલ.
મારા ભગવાનના જમણા ખભે લઈને ઉતરીશું લે ભાઈ. મહેશ કાળી ચૌદશ ના દાડે બોલીને ગઈ હતી લે ભાઈ મહેશ, કે કદાચ છોટે મહેશ સારોના પગલો પડાવું લે ભાઈ.